ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી રાષ્ટ્રીય સમાચાર ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
ઉપરાષ્ટ્રપતિ જગદીશ ધનખડની મિમિક્રીનો મુદ્દો હવે વધુ ઉગ્ર બની રહ્યો છે. રાજકીય રીતે પણ હવે આ મુદ્દો વધુ ચર્ચામાં આવી રહ્યો છે. કોંગ્રેસના સાંસદોએ તેમને કરેલી મજાક અને રાહુલ ગાંધી દ્વારા મોબાઈલમાં પણ રેકોર્ડ કરવામાં આવી હતી. આ બાબતને લઈને ભાજપ દ્વારા અને ખુદ ઉપરાષ્ટ્રપતિ દ્વારા પણ વખોડવામાં આવી હતી. સંસદની સુરક્ષામાં થયેલી ચૂકના મુદ્દે પણ હોબાળો મચાવવામાં આવ્યો હતો. ત્યારબાદ એકસો બેતાલીસ જેટલા સાંસદોને સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા, જેને લઈને કોંગ્રેસ દ્વારા રિંગ રોડ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના પૂતળા પાસે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું, જેમાં કોંગ્રેસના હોદ્દેદારો અને કાર્યકર્તાઓની અટકાયત કરવામાં આવી છે. આમ આદમી પાર્ટી દ્વારા આજે સાંસદોને સસ્પેન્ડ કરવાના મુદ્દે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને માંગણી કરવામાં આવી હતી કે લોકશાહીના પ્રતિનિધિઓને
આપનો પરિચય અને અત્યારે બાબા સાહેબ આંબેડકર પ્રતિમા પર શું કાર્યક્રમ રાખેલો છે?
ભૂપેન્દ્ર સોલંકી, કાર્યકારી પ્રમુખ, સુરત શહેર કોંગ્રેસ. સંસદમાં કેટલા કેટલા દિવસથી જે ત્રણ ચાર જણા ઘૂસી ગયા હતા અને સંસદની કોઈ સુરક્ષા નથી, વડાપ્રધાન સહિત જે સંસદ સભ્યો છે એની કોઈ સુરક્ષા નથી, એ બાબતે વિરોધ પક્ષો માત્ર જવાબ માંગે છે. ગૃહમંત્રી આવીને જવાબ, અમિત શાહ જવાબ આપે સંસદમાં આવીને. પણ દુઃખ સાથે કહેવું પડે છે કે ભાજપના વડાપ્રધાન અને ભાજપના ગૃહમંત્રી નરેન્દ્રભાઈ અને અમિત શાહ બંને જણા આનો લૂલો બચાવ કરી રહ્યા છે. ખરેખર વિરોધ પક્ષો લોકશાહીમાં જરૂરી છે, બંધારણમાં ખરેખર જરૂરી છે, પણ મને એવું લાગે છે કે વિરોધ પક્ષોને અવાજ દબાવી દેવા માટે આજે એકસો છેતાલીસ થી વધુ સંસદ સભ્યોને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. લોકસભાના હોય કે રાજ્યસભાના હોય, આ તમામને વિરોધ પક્ષોના આખો વિરોધ પક્ષને ખાલી કરી નાખ્યો છે સંસદમાં, એમ કહો ખોટું નથી. વિરોધ પક્ષ મુક્ત સંસદ એ નરેન્દ્ર મોદી અને અમિત શાહની જે કુચેષ્ટા છે એને અમે વખોડી કાઢીએ છીએ. ઉપરાષ્ટ્રપતિની મિમિક્રી કરી તૃણમૂલ કોંગ્રેસના એક સંસદ સભ્યએ, આખો ફોકસ એના પર લઈ જાય છે, પણ સંસદની સલામતીનું શું, એનો જવાબ આપવા માટે કોઈ સક્ષમ નથી. વડાપ્રધાન પણ સક્ષમ નથી, ગૃહમંત્રી અમિત શાહ પણ સક્ષમ નથી. અને આ બાબતે લોકશાહીનું જે ચીરહરણ થઈ રહ્યું છે, બંધારણનું જે ચીરહરણ થઈ રહ્યું છે, એનો અમે વિરોધ કરવા આવ્યા છીએ કે બંધારણમાં લોકશાહીમાં વિરોધ પક્ષનો અધિકાર છે કે કયા કારણોસર આ સંસદમાં ઘૂસી આવ્યા, સલામતી રક્ષકો શું કરતા હતા, સલામતી પોલીસ શું કરતી હતી, ત્યાંના જે સુરક્ષા દળો હતા તે શું કરતા હતા.
ભૂતકાળમાં પણ આ રીતે હુમલો થયો હતો સંસદમાં અને આ એક પુનરાવર્તન એવું થયું છે, ત્યારે અમે આજે લોકશાહીનું ચીરહરણ કરવામાં ભાજપ દ્વારા કરવામાં આવી રહ્યું છે એનો અમે સખત વિરોધ કરીએ છીએ. અને સાથે સાથે સ્પીકર ઓમ બિરલા, લોકરાષ્ટ્રપતિ જે રાજ્યસભાના અધ્યક્ષ છે ધનખડ, તેઓ ભાજપની ભાષા વાપરી રહ્યા છે, એની સામે પણ અમારો સખત વિરોધ છે. અને આ વિરોધ દર્શાવવા માટે અમે અમારા સંસદ સભ્યોને સંસદમાં બેસવા દો, વિરોધ પક્ષના સંસદ સભ્યોને સંસદમાં બેસવા દો, એ માગણી સાથે અમે અહીં આ વિરોધ કરવા અહીંયા આવ્યા છીએ.
ગૃહમાં સસ્પેન્ડ કરવામાં આવ્યા છે તે અયોગ્ય બાબત છે. આ પ્રકારના નિર્ણયથી લોકશાહીને નુકસાન થાય છે. આમ આદમી પાર્ટીના નેતાઓ દ્વારા તાત્કાલિક સસ્પેન્શન રદ કરવામાં આવે તેવી માંગણી કરવામાં આવી હતી. તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.